મિત્રો, આપણે આવ્યા છીએ ધાંગધ્રા તાલુકાના કોંઢ ગામની બાજુમાંથી જ પસાર થતી મોરબી બ્રાન્ચની નર્મદા કેનાલ કાંઠે. આ મોરબી બ્રાન્ચની નર્મદા કેનાલમાં કોંઢનું જે ગામ છે કૃષ્ણનગર, આ કૃષ્ણનગર ગામનો જે એક યુવાન છે, અંદાજે ત્રીસથી બત્રીસ વર્ષનો આ યુવાન છે, દેવરાજ ચાવડા નામનો આ યુવાન છે. આ યુવાન ગઈકાલે કેનાલની બાજુમાં જ એની વાડી છે, વાડીએથી પરત ઘરે કેનાલવાળા રોડે આવી રહ્યો હતો ત્યારે કોઈ અગમ્ય કારણોસર એનું બાઇક નર્મદા કેનાલના પાણીના પ્રવાહમાં ગરકાવ થઈ ગયું હતું, જેના કારણે તેની શોધખોળ કરવામાં આવી રહી હતી. આ બનાવની જાણ ધાંગધ્રા ફાયરની ટીમને પણ કરવામાં આવી હતી. ફાયરની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. આ યુવાનને અને બાઇકની શોધખોળ જે છે એ નર્મદા કેનાલમાં કરવામાં આવી રહી હતી. તેવામાં યુવાનનું બાઇક છે એ નર્મદા કેનાલમાંથી મળી આવ્યું છે, પરંતુ આ ત્રીસથી બત્રીસ વર્ષનો દેવરાજ નામનો જે યુવાન છે, કૃષ્ણનગર ગામે રહે છે, આ યુવાનનો આજે બીજા દિવસે પણ કોઈ પણ પ્રકારનો કંઈ પતો છે નહીં. ધાંગધ્રાથી ફાયરની ટીમ આવી હતી, તપાસ કરી, ગઈકાલ સાંજ સુધી એને તપાસ કરી, એને કંઈ પતો ન મળતા એ ટીમ વહી ગઈ ને આજ સવારથી કોઈ આવ્યું છે નહીં, એટલે કે શોધખોળ કરવા માટે થઈ નથી તરવૈયાની ટીમ ત્યાંની કે નથી એસડીઆરએફ કે એનડીઆરએફની ટીમને પણ કોઈને કંઈ જાણ કરવામાં આવી નથી, કારણ કે સ્થાનિક તરવૈયાઓનો પન્નો ન પહોંચતો હોય, સ્થાનિક તરવૈયાઓની ટીમથી શોધખોળ ન થઈ શકતી હોય તો એને આગળ મામલતદારને કહીને કલેક્ટરને એને રજૂઆતને કરવાની હોય છે, એને જાણ કરવાની હોય છે કે આ યુવાન નર્મદા કેનાલમાં ગઈકાલથી ગરકાવ થઈ ગયો છે, ચોવીસ કલાકથી વધુનો સમય થયો છે, હજુ એનો કોઈ પતો નથી. પરિવારજનો તેની સાથે આજુબાજુના ગામના સરપંચ આ બધા છે એ નર્મદા કેનાલ કાંઠે છે, આજુબાજુના સ્થાનિક તરવૈયાઓ છે એ શોધખોળ કરી રહ્યા છે, પરંતુ તંત્રની કોઈ પણ પ્રકારની આ પરિવારજનોને કંઈ મદદ મળી રહી છે નહીં. કારણ કે ગઈકાલે ફાયરની ટીમ આવી હતી અને શોધખોળ કરી, એમના રીતના જે કંઈ શોધખોળ થતી હોય એ કરી, પરંતુ એમનાથી કંઈ પતો આ યુવાનનો ન લાગ્યો એટલે એ ટીમ વહી ગઈ કે ભાઈ અમારાથી નહીં શોધખોળ થઈ શકે. આજ સવારથી અહીંના સ્થાનિક જે લોકો છે, સ્થાનિક જે તરવૈયાઓ છે એ બધા શોધખોળ કરી રહ્યા છે. નથી મામલતદાર આવ્યા કે નથી તાલુકા વિકાસ અધિકારી ઘટના સ્થળની મુલાકાત લીધી. આપણી સાથે એ જે યુવાન ગરકાવ થઈ ગયો છે દેવરાજ ચાવડા નામનો, એના પરિવારજનો આપણી સાથે છે. આપણે થોડીક તેમની સાથે વાત કરી. શું કાકા તમારું નામ?
વજાભાઈ.
હે વજાભાઈ.
વજાભાઈ.
દેવરાજ શું થાય તમને?
ભત્રીજો થાય.
ભત્રીજો થાય. શું બન્યું હતું એની હારે અને ક્યારે બન્યું હતું?
કાલ બપોરે એક વાગે બન્યું હતું.
એનું આખું નામ શું દેવરાજનું?
દેવરાજભાઈ જવાભાઈ.
ક્યાં રહો?
કૃષ્ણનગર.
કોંઢની જ ગ્રામ પંચાયત છે કે જુદી ગામ? કોંઢમાં જ આવે.
હા.
આ બાજુ વાડી?
હા, વાડી અહીંયા.
એટલે શું બન્યું તું શું આખું એમ ગઈકાલે બપોરે?
આવે છે.
છોકરાને?
હા, છોકરાની હિસ્ટોરી આવ્યું હતું એટલે ત્યાં પીડ્યો.
બાઈક સાથે?
હા ભાઈ.
કેટલા વાગ્યા કાલ બન્યું?
કાલે એક વાગે.
વાડીએ હતો?
વાડી હતો, માતાજી તાવ તાવા કરતા હતા અને ઘેરે આવતો હતો, ગામમાં આવતો હતો, અહીંયા આવતા એ બન્યું.
હા
પછી બાજુ બાજુના માણસો હતા બહાર, એને ધાબા કરો બોલ્યો ને મેલપા કિનારમાં, એટલે એને બધા કાઢ્યો બહાર, મોટરસાઇકલમાં બહાર કાઢ્યો મોટરસાઇકલ, એ તો પછી વહી ગયો.
દેવરાજનું હજી કાલ બપોરે એક વાગ્યાની આસપાસ બન્યું હતું. અત્યારે કદાચ હું એવું માનું છું કે સાડા ત્રણ જેવો સમય થયો છે, હજુ આ દેવરાજનો કોઈ પતો છે નહીં. ગઈકાલે બપોરે ફાયરની ટીમ આવી હતી ધાંગધ્રાથી, એ કેટલી વાર રોકાણી હતી?
એ તો સાંજે સાત વાગે સુધી રોકાણ હતા.
સાત વાગે રોકાણા હતા, પછી વહી ગયા. આજ સવારમાં કોઈ આવ્યું?
આજે હવામાં કોઈ ના આવ્યું.
કોઈ મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી કે એમને કોઈ તમારો સંપર્ક કર્યો છે ખરો કઈ?
ના.
કેનાલમાં પાણી અત્યારે ઓછું જાય, તમે પાણી બંધ કરાયું, ગામ લોકોએ બંધ કરાયું કે તંત્રના કોઈ અધિકારીઓએ બંધ કરાયું? અત્યારે
અધિકારીએ, ગામ લોકોએ.
ગામ લોકોએ બંધ કરાયું, તો એ કોઈ આયા નથી અધિકારીઓ?
ના, એ નથી.
શું તમારું નામ?
અઠોભાઈ.
હઠુભાઈ.
અઠોભાઈ મલાભાઈ.
તમારે કઈ સગા?
હા, ભાઈનો દીકરો થાય. હા.
તો શોધ શોધખોળ જે છે એ સ્થાનિક લોકો કરી રહ્યા છે. શું કહો તમે? કોઈ તરવૈયાની ટીમ કે કોઈ આવે, મામલતદાર થોડું ધ્યાન દોરે, કલેક્ટરની થોડું ધ્યાન દોરે, તો ધાંગધ્રાની ફાયરની ટીમનો પનો ન પહોંચ્યો તો આગળની ટીમને જાણ કરે ને એ આવે ને શોધખોળ કરે. શું કહો? આવો આવો. શું નામ તમારું?
જસાભાઈ.
તમને શું થાય?
મારે ભત્રીજો થાય, દાદાનો દીકરો.
બરોબર. ગઈકાલના તમે શોધખોળ કરો છો,
હા, કરે છે કાલ.
ફાયરની ટીમથી તો કઈ મેર પડ્યો નહીં, એને તો કઈ નો પતો મળ્યો છે, તો એ વહી ગયા. તો હવે શોધખોળ તો કરવી જ પડશે. બધા આજુબાજુના ગામના લોકોના આ બધા મદદરૂપ થઈ રહ્યા છે, તો પછી તંત્ર કેમ નથી મદદરૂપ થતું?
હવે કેમ નથી થતું?
હે, કોઈ મામલતદારનો કે તાલુકા વિકાસ અધિકારીને કે એનો તમારો સંપર્ક કર્યો તો કઈ?
નથી કર્યો.
ના, એ નથી કર્યો.
આયા જ નથી કોઈ આયા?
આ ના.
આજ સવારના કોઈ ગોતવા આવ્યું અહીં?
ના, કોઈ જ નથી.
અત્યારે જે ગોતે એ બધા કોણ ગોતે?
આ બધા ગામ બહાર જ છે.
ગામના ગામના સેવકો બધા
ગામ વાળા.
ગામ બહાર જ છે.
હા હા, એ કોઈ ન થાય.
તને બધા ગણેથી આવી ગયા.
ના.
એ નહીં તો એ કોઈ ટીમ મોટી આવે ને શોધખોળ કરે તો મળી શકે ને?
હા, મળી શકે ને, મળી શકે.
હા, તમ તાર હા પાડી.
હા, તો પછી તમે શું કહો મામલતદારને, તાલુકા વિકાસ અધિકારીને કે એના ઉપરના જે અધિકારીઓ છે એને શું કહો તમે? કારણ કે ગરીબ પરિવાર છો તો પણ એ તમારો દીકરો હતો ને,
હા હા, અમારો દીકરો. હા, દીકરો હતો તેમ જ ને.
તો ગોતવા કેમ નથી મેકલતા કોઈ ટીમને?
હવે કેમ નથી મોકલતા એમ?
અમે જાણ નથી કરી, અમે કોઈ જાણ નથી કરી મામલતદારને.
કેમ? કોને તમે જાણ નથી કરી? તો આની ટીમ કેમ આવી હતી ફાયરની? એને કોને કરી હતી?
એ તો આ અમારું કરશે
એ અમે જ કરી હતી,
હે,
ન કરે.
અમે જ કરી હતી જાય.
તમે કરી હતી તો એને જાણ તો કરી છે ને આગળ કે ભાઈ અમારાથી નથી મળતો, તો પછી તમે એમની એમની ફરજ તો આવે ને ગોતવાની એમ.
ગોતવાની આદત.
આવે આવે.
હે, શું કહો આમને?
શું કહું,
શું કહો?
એ ટીમને બોલો ટીમમાં.
હે,
ના ના, તમ તારે જે કાર્યવાહી થાય નહીં કરવાની આપણે તમ તારે.
હા, આને કઈ કાર્યવાહી તો કરવી જ પડે ને.
આને કાર્યવાહી કરો કાર્યવાહી થાય ને એ તમ ટોટલ કરવાની.
બસ હું એ કહું, કારણ કે આ બધા મિત્રો, આ બધા પરિવારજનો છે અને શું ખેતી મજૂરી કામ જ કરો ને,
કામ.
મજૂરી કામ.
ટૂંકમાં કોઈ પણ પ્રકારનું બીજું કંઈ ખબર નથી પડતી, એટલા માટે જ ગોતવા નથી આવતા. એ વાત એક
હા હા, એવી રીતે તેમ જ નથી આવતા કોઈ, કોઈને ખબર પડતી નથી.
હમ આ એટલા બધા સીધા મિત્રો કે આપણે વાત કરી તો એટલે એમને એ ખબર જ નથી કે કોની જવાબદારીમાં આવે કે શું કરવું પડે. એ હકીકત મિત્રો વાત એ છે, ગામના પણ યુવાન છે, એમની સાથે વાત કરશું. શું તમારું નામ? આવો ને, વાંધો નહીં, ભલે ભલે તમે બોલો, પણ તમે ગામના જ છો ને. શું નામ તમારું?
કાળુભાઈ.
કાળુભાઈ. ક્યારના ગોતે બધા સ્થાનિક લોકો?
આ તો કાલે એક વાગ્યાના ગોતે હે.
હા,
એટલે હું તો અહીંયા મારી મોટર હે, મોટર બંધ કરવા આવ્યો હતો, અત્યારે હજી નથી જડ્યો.
કાલે એક વાગ્યાની આ ઘટના બની.
હા.
તો આમને કીધું ને તમારા ગામના જ છે આ,
ના, હું તો કલ્યાણપુરનો હું, આ કૃષ્ણનગર પર.
એટલે પણ મૂળ તો પાડોશી ગામના ને, તો તો કાલે એક વાગ્યાના પડી ગયા છે. ફાયરની ટીમ આવી હતી કઈ રહ્યા છે ધાંગધ્રા,
ટીમ આવી હતી સાંજે સાત વાગ્યા સુધી નથી, પછી તો ના આવ્યા હજી.
બીજા કોઈ ગોતવા નથી. ટૂંકમાં બીજી કોઈ ટીમ ગોતવા માટે એસડીઆરએફ કે એનડીઆરએફ ની એની ટીમને જાણ કરીને ગોતવા આવે તો આનો પતો લાગી શકે, કારણ કે ઈ એક માણસ તો છે જ ને.
ગામના ગોતા. હા, ટીમ આવે તો કંઈક ગોતે એમ.
ઓકે, તો હકીકત મિત્રો વાત એ છે, કારણ કે ઘણી વખત મિત્રો આપણે કહેતા હોય છે કે ગરીબ વ્યક્તિઓ જે છે એનું ખરેખર કોઈ હોતું નથી. કારણ કે હમણાં અમને વાત કરીએ ને અને પરિવારજનોને એને મોટા ભાગે ખરેખર મિત્રો એ છે કે એમને એ ખબર જ નથી ખરેખર આ કોની જવાબદારીમાં નહીં આવે, એટલે એ જ્ઞાન નહીં હોય કદાચ એમને, પરંતુ જે તે જવાબદાર અધિકારીઓ છે તો આ એની ફરજ છે. હમણાં કીધું સરપંચને બધા અહીંયા હતા, તેની સાથે આજુબાજુના જે ગામના લોકો છે એ આજુબાજુના ગામના લોકો જે છે એ શોધખોળ કરાવી રહ્યા છે. પરંતુ ધાંગધ્રાથી ફાયરની જે ટીમ આવી હતી તે ટીમ ગઈકાલે આવી ગઈ. ટીમ આવ્યા પછી એને સાંજ સુધી શોધખોળ કરીને એને શોધખોળ કરી એટલે કોઈ મળ્યું નહીં, એટલે ટીમ જે છે એ વરી પાછી વહી ગઈ. અને પાછી વહી ગઈ પછી કોઈ પણ પ્રકારનું સરકારી તંત્ર જે કંઈ છે મિત્રો એ અહીં આવ્યું છે નહીં. અને આ જે યુવાન છે, આ યુવાન ધાંગધ્રા તાલુકાનું આ કોંઢ ગામ છે અને હમણાં કીધું કોંઢ ગામ હેઠળ જ જે કલ્યાણપુરા ગામ આવે છે મિત્રો, કૃષ્ણનગર, સોરી કૃષ્ણનગર ગામ છે, આ તેન ત્યાંનો જ આ યુવાન છે. અને આ યુવાનનું નામ દેવરાજભાઈ ચાવડા છે, જે ગઈકાલે બપોરે વાડીએ હતો અને વાડીએથી ઘરે આવી રહ્યો હતો ત્યારે બાઇક સાથે નર્મદા કેનાલમાં અને કોંઢની બાજુમાંથી જ આ નર્મદા કેનાલ મોરબી બ્રાન્ચની પસાર જે થાય છે એ નર્મદા કેનાલમાં એ ગરકાવ થઈ ગયો છે. એનો હજુ સુધી કોઈ પણ પ્રકારનો કંઈ પતો છે નહીં. ગઈ આસપાસ આખી જે આ ઘટના છે એ ઘટના બની હતી અને ત્યાર પછી શોધખોળની જે છે એ સ્થાનિક તરવૈયાઓ પણ કરતા હતા. દેવરાજભાઈ જહાભાઈ ચાવડા, ઉંમર વર્ષ અંદાજે ત્રીસ ત્રીસથી બત્રીસ વર્ષનો આ યુવાન છે, કૃષ્ણનગર ગામનો છે, આ કોંઢનું જ કૃષ્ણનગર ગામ છે. અને ગઈકાલે બપોરે એક વાગ્યાની આસપાસ બાઇક સાથે આ યુવાન ગરકાવ થઈ ગયો છે. બાઇક એનું મળ્યું છે, યુવાનનો કોઈ પણ પ્રકારનો પતો નથી. આજે બીજા દિવસે, આજે સાત ફેબ્રુઆરી બે હજાર પચીસ થઈ મિત્રો, છ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ આ યુવાન છે એ અહીંથી સામેનું જે નાડું દેખાય છે ત્યાં આગળ જ આ યુવાન ઘરે આવતો હતો બાઇક સાથે અને એનું બાઇક જે છે એ નર્મદા કેનાલમાં પડ્યું, કેનાલમાં ગરકાવ થઈ ગયો છે. કોઈ પણ પ્રકારનો કંઈ પતો નથી. પરિવારજનોને મિત્રો કહી રહ્યા છે કે આગળ જાણ કરો જેને, એટલે ટૂંકમાં એ પરિવારજનોને એનું એટલું જ્ઞાન નથી હજી કે આમાં ખરેખર સ્થાનિક તરવૈયાઓથી ન શોધખોળ થતી હોય તો પછી મામલતદારે એને કલેક્ટરને એને જાણ કરવી પડે. પરંતુ હકીકત બીજી વાત મિત્રો એ છે કે આ પરિવાર સામાન્ય છે એટલે મોટાભાગે અધિકારીઓને પણ મન એવું જ હોય કે ભાઈ કંઈ વાંધો નહીં, કંઈ વાંધો નહીં, મળશે, જોઈશે, ગોતશે, આવું બધું છે. સ્થાનિક તરવૈયાઓ જે છે મિત્રો એ અત્યારે આ નર્મદા કેનાલમાં મોરબી બ્રાન્ચની આ કેનાલ છે અને કોંઢની બાજુમાંથી જ પસાર થાય છે, ત્યાં શોધખોળ કરી રહ્યા છે. હમણાં કીધું ગામના સરપંચને બંટીભાઈને બધા છે મિત્રો, એ બધા અહીં જે આજુબાજુના ગામના લોકોની હોય તો એને કહી રહ્યા છે અને શોધખોળની જે કંઈ થતી હોય એ શોધખોળ સ્થાનિક તરવૈયાઓ કરી રહ્યા છે. કારણ કે સ્થાનિક જે તરવૈયાઓ છે મિત્રો એ તરી શકે કે બીજા કંઈ કોઈ જારા કે એવું એક ના બેઠું નાડું હોય તો ત્યાં આગળ નાખે ને બહાર નીકળે ને એમની પાસે બીજા એવા કંઈ કોઈ સાધનો ન હોય કે એ નર્મદા કેનાલમાં જે છે એ પડે અને એવા, અને ઘણા એવા તરવૈયાઓ છે એ કેનાલમાં પડીને શોધખોળ નહીં કરે, પરંતુ અહીંયા અંડરગ્રાઉન્ડ આખું નાડું છે. હવે એમાં ક્યાંય હલવાઈ ગયો હોય એવી પણ આશંકા છે. એના કારણે જ આગળના જે નાડાથી જાળી ઝાંખરાને બધું નાખવામાં આવે છે ને એના કારણે જો એમાં ક્યાંય સલવાઈ ગયો હોય તો બહાર નીકળી જાય. પરંતુ ચોવીસ કલાકથી વધુ સમય થઈ ગયો છે તેમ છતાં પણ હજી આ દેવરાજ ચાવડા નામનો યુવાન છે, કોંઢનું કૃષ્ણનગર ગામ છે, ત્યાંનો બત્રીસેક વર્ષનો આ યુવાનના લગ્ન પણ થઈ ગયા હોવાની માહિતી છે. એકાદ નાનો દીકરો પણ હોવાનો હમણાં પરિવારજનોને કહી રહ્યા હતા. એટલે આ યુવાન છે એનો હજી ચોવીસ કલાક બાદ પણ કોઈ પતો નથી. એટલે મિત્રો એવી આશા રાખીએ છીએ કે સરકારી જે તંત્ર છે ને ખરેખર જેની જવાબદારીમાં આવે છે કે હવે કેનાલમાં ગરકાવ થઈ ગયો છે તો પછી એની શોધખોળને કરો, કારણ કે એ ગઈકાલ બપોરની આખી ઘટના બની છે, એના પરિવાર ઉપર શું વીતતું હશે એના પરિવારજનોને ખબર છે.
આ એમ કાલના છે,
એટલે તંત્રની જે છે એ થોડી એની શોધખોળ નહીં કરે, કારણ કે પરિવારજનોની જે છે ખાધું નહીં હોય. હું તો એવું માનું છું કે ગઈકાલ બપોરથી બધાએ કેનાલ કાંઠે હોય, મહિલાઓને ઘરે હોય મિત્રો, કે અહીંયા એવી આ બધા આશ લગાવીને બેઠા છે કે હમણાં મળે હમણાં મળે, પરંતુ ચોવીસ કલાકથી પણ વધુનો સમય થઈ ગયો છે તેમ છતાં પણ હજી કોઈ પણ પ્રકારનો પતો નથી. શું કહો બાપા તમે?
હજી આ ચોવીસ કલાકથી આ છે નથી. બિચારા બે ગામ બિચારા રહે છે, બે ભાઈના વસતા. આ આ આર્યો નહીં મારા ઘર પાસે રહે. આવડા આવડા છોકરા ભીખા ગલબ લે સાહેબ.
કાલના હમ
હા, તો હવે આનું પતો લગાડો.
બીજા કેમ કોઈ આ ગોતવા નથી આવતી ટીમો બીજી?
હા, એમ બીજી ટીમો ચમ નથી આવતી? આ ગરીબ માણસને હે ત્યાંથીમાં
એવું જ છે ને.
હે તું અડવા કોક ગાયરું દેવા વાળો એમને તો ન આવત.
હમ
હે તેમાં જ નથી આવતી. આ ગરીબનું જ કોઈ ન હોય, ગરીબના મત નથી લેતા. મતમાં ચમ કહો કે અમે ગરીબના નહીં લઈ?
બરોબર, સાચું.
હે તો આમાં ચમ ગરીબને મદદરૂપ નથી થતા એમ?
હમ તો ખાસ મિત્રો, તંત્ર પણ આ પરિવારોની એની વેદના છે, તંત્ર પણ થોડી ધ્યાનને લે. અને આજે બત્રીસ વર્ષનો પરિવારનો જવાન જો છોકરો ગઈકાલ બપોરથી કેનાલમાં ગરકાવ થઈ ગયો અને હજી ચોવીસ કલાક પછી પણ એનો કોઈ પણ પ્રકારનો પતો નથી. તેમ છતાં પણ તંત્ર જે છે, માની લીધું મામલતદાર છે, તાલુકા વિકાસ અધિકારીને છે, એ સ્થળ તપાસની એમને સ્થળ તપાસ નથી કર્યું, બીજી ટીમોને જાણ નથી કરી. સ્થાનિક તરવૈયાઓથી પનો ન પહોંચતો હોય તો આગળ તમે રજૂઆતને કરો, આગળ તમે જાણ કરો, જેથી આ યુવાન છે એ મળી જાય અને એના પરિવારને.
એક જ દીકરો હતો, એક જ દીકરો.
આ એક દીકરો
હા, જવાભાઈને એક જ દીકરો હતો, દેવરાજ એક જ.
આ દેવરાજ એક જ હતા, દેવરાજને એક છોકરો નાનો.
હા, દેવરાજ એક જ. હા, દેવરાજ એક નાનો છોકરો છે, ચાર વર્ષ.
હિંમત રાખીને કે તારે વાંધો નહીં,
હા, તે દેવરાજ આ એક જ હતો અને એને ચાર વર્ષનો એક દીકરો છે.
તમે મામલતદારને, કલેક્ટરને કે તાલુકા વિકાસ અધિકારીને એને કહો કે અમે ભલે ગરીબ રહ્યા, સામાન્ય રહ્યા, પરંતુ આ જે દીકરો જવાન જોત દીકરો કેનાલમાં ગરકાવ થઈ ગયો છે તો એની શોધખોળ કરો. કોઈ મોટા વ્યક્તિઓ પડી ગયો હોય તો ક્યારની કેનાલો બંધ કરાવી દીધી હોત, તરિયું દેખાડી દીધું હોત અત્યારે. પરંતુ હજી આ કેનાલો ગામના લોકોએ બંધ કરાવી છે, સરપંચે એને બંધ કરાવી છે. ટીમો મેકલે ને ટીમો અહીંયા મેકલીને તપાસ કરે તો પછી આ પરિવારજનોની કાલ બપોરનું ખાધું નથી તો બધા પરિવારજનોને એને જે હવે એનું મળવાનું છે એ.
હવે કોઈક ટીમોને મોકલો, કેનાલ બંધ કરાવી દીધી છે ગામવાળા સરપંચે. હવે તમે કોઈક તરવરિયાને મોકલો, કોઈક બહારની બીજી ટીમો મોકલો. તો અમે હજી આ બે દિવસથી ખાધું નથી અને કોઈ જાતનો પતો નથી મળતો હજી.
આનો કઈક પતો લગાડવો હોય. સાઠ માણસ ભૂખ્યું બેઠું હે કાલનું,
હે
અને ગામવાળું.
કાલનું માણસ સાઠ ભૂખ્યું ભૂખ્યું બેઠું, સમજ્યા? કાલ બપોરે બનાવ બન્યો, તારનું સાઠ માણસ આમ ખાધું નથી. આ બે ઘર તો મારી આગળ જ છે આમના.
તો ખાસ તંત્ર પણ મિત્રો આ ધ્યાને લે અને આ પરિવારજનોની વેદના સમજે. આભાર મિત્રો.